ગુજરાતમાં શિક્ષણનું સ્તર નીચે હોવાનો કિરીટ પટેલનો આરોપ. રાજ્યમાં 25% બાળકોને ગુજરાતી નથી આવડતું તેવું કહ્યું કિરીટ પટેલે. મીડિયાની નોંધ છતાં શિક્ષણ મંત્રી નોંધ નથી લેતા તેવી પણ વાત કરી. પ્રાથમિક શિક્ષણ છેલ્લા 5 વર્ષથી નીચું જાય છે તેવું કહ્યું. ભ્રષ્ટાચાર મુક્ત શિક્ષણની વાત માત્ર કાગળ પર છે તેવી પણ વાત કરી.
આજે ગુજરાત વિધાનસભાની અંદર શિક્ષણની માગણીઓ પરની ચર્ચાની અંદર જે રીતે અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતનું પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ દિવસે દિવસે નીચું જતું થાય છે, સરકાર માત્ર જાહેરાતો કરી અને વાહ વાહ કરે છે, મોડલ સ્ટેટની વાત કરે છે, ત્યારે જે રીતે પ્રાઇમરી શિક્ષણની અંદર કેન્દ્ર સરકારના અસર અને પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સના જે રિપોર્ટ આવ્યા 2023ના, એ બહુ ચોંકાવનારા હતા. 7થી 18 વર્ષની બાળક, 18 વર્ષના પ્રાથમિક શિક્ષકના બાળકો એ 25% બાળકોને ગુજરાતી વાંચતા આવડતું નહોતું અને 47.20% વિદ્યાર્થીઓને અંગ્રેજી વાંચતા નહોતું આવડતું. જે પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ છે એની અંદર 1થી 5ની અંદર ગુજરાતનું કોઈ સ્થાન નથી. અને સૌથી શરમજનક બાબત કે જ્યારે મીડિયા નોંધ લેતું હોય કે પ્રાથમિક શિક્ષણ સચિવ એ શિક્ષણ મંત્રીનું સાંભળતા નથી. આ બાબત મેં ગંભીરતાથી કહ્યું કે સરકાર માટે બહુ શરમજનક બાબત છે. બીજું કે સામાન્ય રીતે જીઈડીના પરિપત્ર મુજબ અને પ્રણાલિકા મુજબ તો પણ અધિકારી 3 વર્ષથી બદલાઈ જતા હોય છે, જ્યારે પ્રાથમિક શિક્ષણ છેલ્લા 5 વર્ષની અંદર ધીમે ધીમે નીચે જતું જાય છે, ત્યારે પ્રાથમિક શિક્ષણ સચિવ અને નિયામકને શા માટે સરકાર બદલતી નથી? સરકાર એના ઉપર એના સિવાય કોઈ અધિકારી મળતા નથી. બીજી, ભ્રષ્ટાચાર મુક્ત શિક્ષણની વાતો કરતી હોય ત્યારે સરકાર, ત્યારે આજ વિધાનસભાની અંદર 2019ની અંદર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એમબીબીએસ કૌભાંડની અંદર તપાસ થઈ, સ્થાનિક કમિટીએ તપાસ કરી અને એના પછી એ વખતના તત્કાલીન ગૃહ સચિવ પંકજ કુમાર અને મુખ્ય સચિવ બન્યા, એમને તપાસ કરી અને એમને રિપોર્ટ આપ્યો કે 3 વિદ્યાર્થીઓની 12 સપ્લિમેન્ટરી એમબીબીએસની અંદર બદલાઈ છે અને એની અંદર સંડોવાયેલા 12 જણા વિરુદ્ધ તપાસ થવી જોઈએ. એ કુલપતિ રિટાયર્ડ થઈ ગયા, એમને પેન્શનના લાભો આપી દેવામાં આવ્યા. આજ દિન સુધી કોઈ તપાસ થઈ નહીં. એના અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની 42 જુનિયર ક્લાર્કની ભરતી, એ પણ વિધાનસભાની અંદર એનો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો, એની પણ તપાસ કમિટી નીમવામાં આવી. જે 2870 ઉમેદવારો હતા એમાંથી એડવાન્સમાં 6 મહિના પહેલાં 13 ઉમેદવારોનું નામ આપી દેવામાં આવેલું હતું કે 20-20 લાખ રૂપિયા લઈ અને આ 13 ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવે છે. 6 મહિના પછી ઇન્ટરવ્યૂ થાય, પરીક્ષા લેવામાં આવે અને 2800 જેટલા વિદ્યાર્થીઓમાંથી 13 નામ આપ્યા હતા એમાંથી 11 જણાનું સિલેક્શન થઈ જાય. એના ફરીથી પછી 4 અધિકારીઓની ભરતી કરવામાં આવી. એડવાન્સમાં 4 અધિકારીઓની સામે 3 નામ આપી દેવામાં આવ્યા. એ જ 3 અધિકારીઓના સિલેક્શન થાય. આટલી બધી તપાસો, આટલી બધી ગેરરીતિઓ, આટલા બધા પુરાવા છતાં પણ સરકાર કોઈ તપાસ ના કરે એટલે ખરેખર સરકારને, શિક્ષણ મંત્રીને અને ગૃહમંત્રીને શરમ આવવી જોઈએ કે જ્યારે તમે વાતો કરતા હોય છે કે ચમરબંધીને છોડીશું નહીં, જ્યારે ગુજરાતના એક ઉચ્ચ સનિષ્ઠ અધિકારી તપાસ કરીને રિપોર્ટ આપતા હોય. એનાથી પણ વધુ ગંભીર બાબત કે લોકાયુક્તે એ વખતના ગુજરાત યુનિવર્સિટીના તાત્કાલિક કુલપતિ, જેમને નરેન્દ્રભાઈ મોદીએ રદ કર્યા તેવા ડૉક્ટર આદેશ પાલને કસૂરવાર ઠેરવ્યા હોય અને આજથી 4 વર્ષ પહેલાં એમના વિરુદ્ધમાં તપાસ કરવાનો રાજ્ય સરકારને આદેશ કર્યો હોય અને 4 વર્ષ સુધી કોઈ તપાસ ના થાય, હાઈકોર્ટની અંદર સરકાર એફિડેવિટ ના કરે, આ જ બતાવે છે કે સરકારના ચાવવાના અને બતાવવાના જુદા છે. સામાન્ય ક્લાર્ક ગુજરાત યુનિવર્સિટીની અંદર નર્સિંગની અંદર કોઈ સપ્લિમેન્ટરી આગીપાછી કરે તો એની સામે ફરિયાદ કરી દેવાની અને જેલમાં પૂરી દેવાના, અને એમબીબીએસ મેડિકલની અંદર કુલપતિ જેવો ઉચ્ચ અધિકારી સપ્લિમેન્ટરી બદલી દે, રિપોર્ટ આવે, સરકારના જ અધિકારીનો રિપોર્ટ હોય અને એમની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી ના થાય. એટલે ભ્રષ્ટાચાર દૂર કરવાની બાબત સરકાર કે ગૃહમંત્રી કયા મોઢે કરે છે? શિક્ષણની અંદર ભ્રષ્ટાચાર ચાલી ના શકે. કોઈપણ રાજ્યનો વિકાસ કરવો હોય તો શિક્ષણ ભ્રષ્ટાચાર મુક્ત હોવું જોઈએ. પરંતુ જે રીતે ગુજરાતની અંદર શિક્ષણની અંદર આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને સરકારના જ રિપોર્ટનો અમલ થતો નથી, એની સામે કોઈ કાર્યવાહી થતી નથી, એ બહુ ગંભીર બાબત છે. જ્યાં સુધી શિક્ષણની અંદરથી આ ભ્રષ્ટાચારીઓ દૂર નહીં થાય અને ભ્રષ્ટાચાર કરવાના મનમાં ભય પેદા નહીં થાય ત્યાં સુધી શિક્ષણની વ્યવસ્થા સુધરવાની નથી. એટલે માત્ર વાતો કરવાથી કંઈ થશે નહીં. જ્યારે આટલી બધી મીડિયાની અંદર વાત ઉજાગર થતી હોય, વિધાનસભાની અંદર ચર્ચા થતી હોય અને આવા અધિકારીઓ વિશે કોઈ તપાસ ના થાય, ફરિયાદ ના થાય, એનાથી બીજા અધિકારીઓ ભ્રષ્ટાચાર કરવા માટે પ્રેરાય છે. એટલે મને લાગે છે કે સરકાર ભ્રષ્ટાચાર મુક્ત નહીં પણ ભ્રષ્ટાચાર યુક્ત કુલપતિઓ અને અધિકારીઓની નિમણૂક કરવા માગે છે.